વલસાડમાં એક યુવતી ઘરેથી નોકરી પર જવા નીકળીને રસ્તે કાળ ભરખી ગયો. વલસાડ નેશનલ હાઈવે નંબર 48 પર અકસ્માતોની ઘટના હવે સામાન્ય થઈ ગઈ છે, જેની અંદર નિર્દોષ લોકોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. તેમ છતાં અકસ્માત કરનારા ભારે વાહનો ચાલકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવતી નથી, જેના પરિણામે આજરોજ વલસાડ હાઈવે ઉપર એક નિર્દોષ યુવતીએ અકસ્માતમાં પોતાનો જીવ ગુમાવ્યો હતો અને વલસાડ હાઈવે ઉપર હિટ એન્ડ રનની ઘટનાનું પુનરાવર્તન થયું હતું. ત્યારે આ અકસ્માત અંગે ઘટના સ્થળેથી મળતી વિગત અનુસાર, વલસાડના અબ્રામા વિસ્તારમાં રહેતી 22 વર્ષીય આરતીબેન વિજયભાઈ હળપતિ આજે સવારે 8:15 કલાકે પોતાના ઘરેથી પોતાની બર્ગમેન ગાડી લઈને પારડી ખાતે 21st century હોસ્પિટલમાં નોકરી પર જવા માટે નીકળ્યા હતા. જે દરમિયાન અતુલ નજીક આવેલા મુકુંદ હાઈવે પર એક કન્ટેનર ચાલકે આરતીબેનને અડફેટે લેતા આરતીબેનનું ઘટના સ્થળે કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. કન્ટેનર ચાલક ત્યાંથી ભાગી છૂટ્યો હતો. આ બનાવની જાણ થતાં વલસાડ રૂરલ પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.